નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, World Inbox Academy પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે છે અઢાર ઓગસ્ટ બે હજાર એકવીસ અને આજના લેક્ચરમાં આપણે આજના દિવસના મહત્વપૂર્ણ કરંટ અફેરના જે પ્રશ્નો છે તેની સંપૂર્ણ ડિટેલમાં વિગતવાર ચર્ચા કરવાના છે, જેનાથી આગામી સમયમાં યોજાનાર Binsachivalay Clerk, Talati તેમજ GPSC દ્વારા લેવામાં આવનાર STI, DySO કે GPSC ક્લાસ વન ટુની કોઈપણ પરીક્ષાની અંદર પૂછાઈ શકે તેવા મહત્વપૂર્ણ પ્રશ્નો છે તેની આપણે સંપૂર્ણ ડિટેલમાં ચર્ચા કરીશું. તો મિત્રો, ખાસ કરીને લેક્ચરને અંત સુધી જોતા રહેજો. તેમજ મિત્રો, તમને લેક્ચર પસંદ આવે તો લેક્ચરને લાઇક કરો અને વધુમાં વધુ શેર કરો, જેનાથી મિત્રો World Inbox Academy દ્વારા તમને દિવસભરનું મહત્વપૂર્ણ Current Affairs એ પણ માત્ર પંદરથી વીસ મિનિટની અંદર મળે છે. તો ચોક્કસથી તમે આ લેક્ચરનો લાભ ઉઠાવો અને દિવસમાં એકવાર ચોક્કસથી આ લેક્ચર જોવાનું રાખો, તો તમને એક્ઝામની અંદર સો ટકા ફાયદો થશે. તેમજ મિત્રો, આ લેક્ચર અંગેના તમારા કિંમતી પ્રતિભાવ તમે અમને કમેન્ટ બોક્સની અંદર જણાવી શકો છો, જેનાથી અમારા મોટિવેશનમાં વધારો થાય અને અમે આવી રીતે તમારા માટે પરીક્ષાલક્ષી કરંટ અફેરની સંપૂર્ણ ડિટેલમાં ચર્ચા કરતા રહીએ. તો મિત્રો, ચાલો શરૂઆત કરીએ આજના લેક્ચરની. ગઈકાલના લેક્ચરમાં આપણે એક પ્રશ્ન પૂછેલો હતો કે ગૌતમ બુદ્ધને કઈ નદીના કિનારે કેવલ્ય જ્ઞાનની પ્રાપ્તિ થઈ હતી? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે નિરંજના. મિત્રો, ઘણા બધા વિદ્યાર્થી મિત્રોએ આનો જવાબ આપ્યો છે, તેમજ ઘણા વિદ્યાર્થીઓએ નિરંજના નદી લખી છે, તેમજ ઘણા વિદ્યાર્થીઓએ ફાગુ નદી લખી છે. જે વિદ્યાર્થી મિત્રો નિરંજના અને ફાગુ લખી છે તેમનો જવાબ સાચો છે, કારણ કે નિરંજનાનું નદીનું બીજું નામ ફાગુ નદી પણ છે. તો મિત્રો, આ પ્રશ્ન તમારા માટે ખૂબ જ અગત્યનો છે, કારણ કે GPSC ની પરીક્ષામાં દર વખત દરેક પેપરની અંદર એકથી બે પ્રશ્નો બૌદ્ધ ધર્મ અને જૈન ધર્મને લગતા હોય છે. તો આવી જ રીતે લેક્ચરના અંતમાં જે પ્રશ્નો પૂછવામાં આવે છે એના જવાબ તમે કમેન્ટ બોક્સની અંદર લખીને જણાવવાનો રાખો, જેનાથી પરીક્ષાઓની અંદર કોઈ વાર આ પ્રકારના પ્રશ્નો પૂછાઈ જાય તો એનો જવાબ તમને સરળતાથી આવડી શકે. તો મિત્રો, આ સાથે ચાલો શરૂઆત કરીએ આજના લેક્ચરના પહેલા પ્રશ્નથી. તો પહેલો પ્રશ્ન છે કે તાજેતરમાં કયા મંત્રાલયે TAPAS નામનું એક ઈ અધ્યયન મંચ લોન્ચ કર્યું છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે સામાજિક ન્યાય મંત્રાલય. તો મિત્રો, તાજેતરમાં સામાજિક ન્યાય મંત્રાલયે TAPAS નામનું એક ઈ અધ્યયન મંચ લોન્ચ કર્યું છે, એટલે કે ઈ લર્નિંગ પ્લેટફોર્મ લોન્ચ કર્યું છે. તો વાત કરીએ એના વિશે, તો સામાજિક ન્યાય મંત્રાલયે TAPAS નામનું એક ઈ અધ્યયન મંચ લોન્ચ કર્યું છે. તો આ જે TAPAS છે એ સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલયના રાષ્ટ્રીય સામાજિક રક્ષા સંસ્થાનની એક આ પહેલ છે. તેમજ સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી વર્તમાનમાં છે ડૉક્ટર વિરેન્દ્ર કુમાર. TAPAS જે છે એ સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલયના રાષ્ટ્રીય સામાજિક રક્ષા સંસ્થા છે એની એક પહેલ છે અને વર્તમાનમાં આપણા સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી છે ડૉક્ટર વિરેન્દ્રકુમાર. ત્યારબાદ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. તો તાજેતરમાં જ હરિયાણાના નવા ડીજીપી કોણ બન્યા છે? તો મિત્રો, એની અંદર જવાબ આવે છે પ્રશાંતકુમાર અગ્રવાલ. તો તાજેતરમાં જ પ્રશાંતકુમાર અગ્રવાલ હરિયાણાના ડાયરેક્ટર જનરલ ઓફ પોલીસ બન્યા છે. વાત કરીએ એમના વિશે તો ભારતીય પોલીસ સેવા એટલે કે આઈપીએસ એના વરિષ્ઠ અધિકારી પ્રશાંતકુમાર અગ્રવાલ હરિયાણાના નવા ડીજીપી બન્યા છે. તેમજ વાત કરીએ તો પ્રશાંતકુમાર અગ્રવાલ છે તેઓ ઓગણીસો અઠ્યાસી બેચના સિનિયર અધિકારી છે અને તેઓ મનોજ યાદવની જગ્યા લેશે. એટલે કે જે પ્રશાંતકુમાર છે તેઓ ઓગણીસો અઠ્યાસી બેચના એક અધિકારી છે અને તેઓ મનોજ યાદવની જગ્યા લેશે. તો મિત્રો, અહીંયા વાત છે હરિયાણાની. તો હરિયાણા સંબંધિત તાજેતરના Current Affairs વિશે ચર્ચા કરી લઈએ, જેનાથી તમારું રિવિઝન થઈ શકે અને નેક્સ્ટ પરીક્ષામાં તમને હરિયાણાના સ્ટેટિક જીકે અથવા તો કરંટ અફેરનો કોઈ પણ પ્રશ્ન પૂછે તો તમને આવડવું જોઈએ. તો હવાઈ ટેક્સી સેવા શરૂ કરવામાં આવી છે. મેરા પાની મેરી વિરાસત યોજના શરૂ કરવામાં આવી છે. સબ ટ્રોપિકલ ફ્રૂટ એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે. ગ્રામ દર્શન પ્લેટફોર્મ લોન્ચ કરવામાં આવ્યું છે. તેમજ પ્રાણવાયુ દેવતા પેન્શન યોજના શરૂ કરવામાં આવી છે અને પંચવટી વૃક્ષારોપણ પહેલ પણ હરિયાણામાં શરૂ કરવામાં આવી છે. તો મિત્રો, આ હતા હરિયાણાના તાજેતરના Current Affairs. ત્યારબાદ જોઈએ હરિયાણાનું સ્ટેટિક જીકે. તો હરિયાણાની સ્થાપના એક નવેમ્બર ઓગણીસો સાસઠમાં થઈ હતી. રાજધાની ચંદીગઢ છે. રાજ્યપાલ છે બંડારુ દત્તાત્રેય. તેમજ મિત્રો, વર્તમાનમાં હરિયાણાના મુખ્યમંત્રી છે મનોહરલાલ ખટ્ટર. ત્યારબાદ જોઈએ મિત્રો હરિયાણાના પાડોશી રાજ્ય. તો જેમાં હરિયાણાના ચાર પાડોશી રાજ્ય છે. એક છે પંજાબ, બીજું છે હિમાચલ પ્રદેશ, ત્રીજું છે રાજસ્થાન અને ચોથું છે ઉત્તર પ્રદેશ. ત્યારબાદ જોઈએ હરિયાણાના કેટલાક મહત્ત્વના રાષ્ટ્રીય ઉદ્યાન. એક છે સુલતાનપુર રાષ્ટ્રીય ઉદ્યાન, બીજું અબ્બુ શહેર વન્ય પ્રાણી અભયારણ્ય, ત્રીજું ભિંડાવાસ અભયારણ્ય, ચોથું છે ખપરવાસ અભયારણ્ય અને પાંચમું છે નહાર અભયારણ્ય. તો મિત્રો, આ હતું હરિયાણાનું સ્ટેટિક જીકે. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં બ્રિટિશ કંપની હાઉસ ફ્રેશના રિપોર્ટ મુજબ વર્ષ બે હજાર વીસનું સૌથી પ્રદૂષિત શહેર કયું છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે બાંગ્લાદેશ. તો તાજેતરમાં બ્રિટિશ કંપની હાઉસ ફ્રેશ છે એના એક રિપોર્ટ મુજબ બે હજાર વીસમાં સૌથી પ્રદૂષિત દેશ છે બાંગ્લાદેશ. તો વાત કરીએ એના વિશે તો બ્રિટિશ કંપની હાઉસ ફ્રેશ દ્વારા તૈયાર કરાયેલ રિપોર્ટ મુજબ બે હજાર વીસમાં વિશ્વમાં સૌથી પ્રદૂષિત દેશમાં બાંગ્લાદેશ પ્રથમ નંબર છે, જ્યારે આ લિસ્ટની અંદર બીજા નંબરે પાકિસ્તાન છે અને ત્રીજા નંબરે આપણું ભારત છે. તેમજ આ લિસ્ટ અનુસાર ચોથા નંબર પર મંગોલિયા છે. તો મિત્રો, આ લિસ્ટ મુજબ પહેલું બાંગ્લાદેશ છે, બીજું છે પાકિસ્તાન અને ત્રીજું ભારત, તેમજ ચોથા મંગોલિયા છે. ત્યારબાદ જોઈશું આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં કઈ કંપની ફ્લોકાર્ટ નામથી ડીઝલની હોમ ડિલિવરી શરૂ કરી છે?
તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે બીપીસીએલ. બીપીસીએલ એટલે કે ભારત પેટ્રોલિયમ કોર્પોરેશન લિમિટેડ, જે એક સરકારી તેલ કંપની છે, તેને ફ્લુકાર્ટ નામથી ડીઝલની હોમ ડિલિવરી શરૂ કરી છે. ડીઝલની ફ્રી હોમ ડિલિવરી શરૂ કરવા પાછળનું કારણ દેશમાં વધતી ડીઝલની માંગને પૂરી કરવાનું છે. તો ત્યારબાદ મિત્રો, આપણા નેક્સ્ટ પ્રશ્નની ચર્ચા કરીએ એ પહેલાં વાત કરીએ તો World Inbox Academy ગાંધીનગર દ્વારા આજથી એટલે કે અઢાર ઓગસ્ટથી જ એક જનરલ બેચ શરૂ થવા જઈ રહી છે અને જેનો સમય દસ ત્રીસથી બાર ત્રીસનો રહેશે. તેમજ મિત્રો, આ કોર્સ વિશેની વધુ માહિતી માટે તમે આપણા helpline number seven five seven five zero six one eight one eight પર કોલ અથવા તો મેસેજ કરીને માહિતી મેળવી શકો છો. તો આ હતી માહિતી World Inbox દ્વારા આજે શરૂ થયેલ જનરલ બેચ વિશેની. ત્યારબાદ જોઈએ આપણો નેક્સ્ટ પ્રશ્ન. તો તાજેતરમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કયા વર્ષ સુધીમાં ભારતને ઉર્જા સ્વતંત્ર બનાવવાનું લક્ષ્ય રાખ્યું છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે બે હજાર સુડતાલીસ. તો પ્રધાનમંત્રી બે હજાર સુડતાલીસ સુધીમાં ઉર્જા સ્વતંત્ર દેશ બનાવવાનો લક્ષ્યાંક રાખ્યો છે. તેમજ બે હજાર સુડતાલીસમાં ભારતને આઝાદીના સો વર્ષ પૂરા થવાનો ઉત્સવ મનાવવામાં આવશે. તેમજ વાત કરીએ એટલે કે મિત્રો, આ મિશન છે તે મિત્રો સોરી, અહીંયા ટાઈપિંગ મિસ્ટેક છે, અહીંયા છે સર્ક્યુલર. તો આ સર્ક્યુલર મિશન છે એને બે હજાર સુડતાલીસ સુધીમાં પૂર્ણ કરવા માટે ઉર્જાના ઉત્પાદનમાં આત્મનિર્ભર બનવા માટે પેટ્રોલિયમની ઉર્જા જે છે એના અન્ય રૂપોમાં બદલવામાં આવશે. એટલે કે જે પેટ્રોલિયમ ઉર્જા છે તેની જગ્યાએ બીજા ઉર્જાના રૂપને ઉપયોગ કરવામાં આવશે. તેમજ વાત કરીએ મિશન સર્ક્યુલર ઇકોનોમીમાં ઇલેક્ટ્રિક મોબિલિટી તેમજ ગેસ આધારિત પેટ્રોલમાં ડોપિંગ ઇથેનોલ તેમજ દેશને હાઇડ્રોજનના ઉત્પાદનનું કેન્દ્ર બનાવવામાં સામેલ છે. ત્યારબાદ જોઈએ આપણો નેક્સ્ટ પ્રશ્ન. તો કયું રાજ્ય બે હજાર બાવીસથી રાજા રાજેન્દ્ર ચોલની જયંતિ મનાવશે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે તમિલનાડુ. તો તમિલનાડુ રાજ્ય સરકારે બે હજાર બાવીસથી રાજા રાજેન્દ્ર ચોલની જયંતિ મનાવવાની જાહેરાત કરી છે. તેમજ રાજા રાજેન્દ્ર ચોલ પ્રથમ રાજરાજના પુત્ર હતા. રાજા નિર્મિત બૃહદેશ્વરનું મંદિર યુનેસ્કો વિશ્વ ધરોહરમાં સામેલ છે. એટલે મિત્રો, તામિલનાડુ રાજ્ય સરકાર બે હજાર બાવીસથી રાજા રાજેન્દ્ર ચોલની જયંતિ મનાવશે. તેમ મિત્રો, રાજા રાજેન્દ્ર ચોલ જે છે તે પ્રથમ રાજરાજના પુત્ર હતા. રાજેન્દ્ર ચોલ દ્વારા નિર્મિત બૃહદેશ્વરનું મંદિર યુનેસ્કોની વિશ્વ ધરોહરમાં સામેલ છે. મિત્રો, આ બૃહદેશ્વરનો પ્રશ્ન છે, જેમ કે બૃહદેશ્વરનું મંદિર કયા રાજ્યએ બંધાવ્યું હતું? તો આ પ્રકારના પ્રશ્ન ઘણીવાર પૂછાઈ ચૂકેલા છે. તો આ પ્રશ્ન પણ તમારા માટે ઇતિહાસમાં ખૂબ જ મહત્ત્વનો છે. તો મિત્રો, અહીંયા વાત છે તમિલનાડુની. તો તમિલનાડુના સ્ટેટિક જીકે વિશે ચર્ચા કરી લઈએ તો રાજધાની ચેન્નઈ છે, રાજ્યપાલ છે બનવારીલાલ પુરોહિત, મુખ્યમંત્રી છે મુથુવેલ કરુણાનિધિ સ્ટાલિન, તેમજ મુખ્ય ન્યાયાધીશ છે સંજીવ બેનર્જી. તામિલનાડુની અન્ય ત્રણ રાજ્યની સીમાઓ પર છે, જેમાં એક છે કેરળ, બીજું કર્ણાટક અને ત્રીજું છે આંધ્રપ્રદેશ. ત્યારબાદ વાત કરીએ તો તમિલનાડુ લોકસભાની ઓગણચાલીસ સીટ છે, રાજ્યસભાની અઢાર અને વિધાનસભાની બસો ચોત્રીસ સીટ છે. તેમજ તામિલનાડુના રાષ્ટ્રીય અભયારણ્યમાં એક છે વેદાંતકલ રાષ્ટ્રીય અભયારણ્ય, બીજું છે ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય અભયારણ્ય, ત્રીજું છે મુદુમલઈ અભયારણ્ય.
તો આ હતું તમિલનાડુનું સ્ટેટિક જીકે. ત્યારબાદ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. તો તાજેતરમાં ભારતના કયા રાજ્યમાં ખેલો હોબે દિવસ મનાવવામાં આવ્યો છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે પશ્ચિમ બંગાળ. તો તાજેતરમાં ભારતના પશ્ચિમ બંગાળમાં ખેલો હોબે દિવસ મનાવવામાં આવ્યો છે. તો વાત કરીએ એના વિશે, તો સોળ ઓગસ્ટ બે હજાર એકવીસના રોજ ખેલો હોબીનું આયોજન કરવામાં આવ્યું હતું, કારણ કે સોળ ઓગસ્ટ ઓગણીસો એંસીમાં ઈડન ગાર્ડનમાં રમત દરમિયાન અફરાતફરી મચી હતી અને જેમાં મરી ગયેલા સોળ જેટલા ફૂટબોલ પ્રશંસકો છે તેમની યાદમાં આ દિવસ મનાવવામાં આવે છે. એટલે કે મિત્રો, સોળ ઓગસ્ટ ઓગણીસો એંસીમાં ઈડન ગાર્ડન છે ત્યાં રમત દરમિયાન અફરાતફરી મચી હતી અને તેમાં સોળ જેટલા ફૂટબોલ પ્રશંસકો મરી ગયેલા હતા અને તેમની યાદમાં આ દિવસ મનાવવામાં આવે છે. તો મિત્રો, અહીંયા વાત છે પશ્ચિમ બંગાળની. તો પશ્ચિમ બંગાળના સ્ટેટિક જીકે વિશે ચર્ચા કરીએ તો રાજધાની કોલકાતા છે, રાજ્યપાલ છે જગદીશ ધનખડ, મુખ્યમંત્રી મમતા બેનર્જી છે, મુખ્ય ન્યાયાધીશ છે રાજેશ બિંદલ અને પશ્ચિમ બંગાળને અન્ય છ રાજ્યની સીમાઓ પર છે, જેમાં એક છે ઓરિસ્સા, બીજું ઝારખંડ, ત્રીજું બિહાર, ચોથું સિક્કિમ, પાંચમું આસામ અને છઠ્ઠું છે મેઘાલય. ત્યારબાદ મિત્રો જોઈએ પશ્ચિમ બંગાળના કેટલાક મહત્ત્વના રાષ્ટ્રીય ઉદ્યાન, જેમાં એક છે ગોરુમારા રાષ્ટ્રીય ઉદ્યાન, બીજું સુંદરવન રાષ્ટ્રીય ઉદ્યાન, ત્રીજું ન્યોરાઘાટી રાષ્ટ્રીય ઉદ્યાન અને ચોથું છે બુક્સા રાષ્ટ્રીય ઉદ્યાન. તો મિત્રો, આ હતું પશ્ચિમ બંગાળનું સ્ટેટિક જીકે. ત્યારબાદ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. તો તાજેતરમાં મધ્યપ્રદેશના પ્રથમ રેલવે કોચ વોશિંગ પ્લાન્ટનું ક્યાં સ્થાપિત કરવામાં આવ્યું છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે હબીબગંજ. તો તાજેતરમાં જ મધ્યપ્રદેશના પ્રથમ રેલવે કોચ વોશિંગ પ્લાન્ટ હબીબગંજમાં સ્થાપિત કરવામાં આવ્યો છે. ત્યારબાદ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. તો તાજેતરમાં નેશનલ બેંક ઓપનનો ખિતાબ કોણે જીત્યો? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે દાનિલ મેદવેદેવ. તો તાજેતરમાં દાનિલ મેદવેદેવ છે તેમને નેશનલ બેંક ઓપનનો ખિતાબ જીત્યો છે. ત્યારબાદ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. તો તાજેતરમાં ગર્ડ મુલરનું નિધન થયું છે, તો તેઓ કઈ રમત સાથે સંકળાયેલા હતા? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે ફૂટબોલ. તો આજે ગર્ડ મુલરનું નિધન થયું છે, તેઓ ફૂટબોલ રમત સાથે સંકળાયેલા હતા. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો તાજેતરમાં કયા રાજ્યે ચાર નવા જિલ્લા બનાવવાની જાહેરાત કરી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે છત્તીસગઢ. તો છત્તીસગઢ છે તેને આગામી સમયમાં ચાર નવા જિલ્લા બનાવવાની જાહેરાત કરી છે. ત્યારબાદ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. તો તાજેતરમાં સોળ ઓગસ્ટ બે હજાર એકવીસના રોજ સુભદ્રા કુમારી ચૌહાણની કેટલામી જયંતિ મનાવવામાં આવી? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે એકસો સત્તર. તો સોળ ઓગસ્ટ બે હજાર એકવીસના રોજ સુભદ્રા કુમારી ચૌહાણની એકસો સત્તરમી જયંતિ મનાવવામાં આવી છે. ત્યારબાદ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. તો મિત્રો, આ પ્રશ્ન છે એનો જવાબ તમારે કમેન્ટ બોક્સની અંદર લખીને જણાવવાનો છે. આ પ્રશ્નના સાચા જવાબની ચર્ચા આપણે નેક્સ્ટ લેક્ચરમાં કરીશું. તો પ્રશ્ન છે કે તારંગાનું પ્રસિદ્ધ જૈન મંદિર કયા જિલ્લામાં આવેલું છે? મિત્રો, આનો જવાબ તમને આવડે છે પર કમેન્ટ બોક્સની અંદર લખીને આ પ્રશ્નનો જવાબ તમે જણાવી શકો છો, જેનાથી આગામી પરીક્ષાની અંદર આ પ્રકારનો કોઈ પણ પ્રશ્ન પૂછાય તો એનો જવાબ તમને સો ટકા આવડી શકે. તો મિત્રો, આ સાથે જ આજના દિવસભરના કેટલાક મહત્વપૂર્ણ કરંટ અફેરના પ્રશ્નો હતા તેની આપણે સંપૂર્ણ ડિટેલમાં ચર્ચા કરી છે, જેનાથી આગામી પરીક્ષાઓની અંદર કરંટ અફેરનો કોઈ પણ પ્રશ્ન પૂછાય તો એનો જવાબ તમને સો ટકા આવડી શકે. તેમજ મિત્રો, આપણા કરંટ અફેરના લેક્ચર તમે રેગ્યુલર ફોલો કરવાનું રાખશો તો તમને એક્ઝામની અંદર ચોક્કસથી ફાયદો થશે. આ સિવાય તમને લેક્ચર પસંદ આવે છે તો લેક્ચરને લાઇક કરો અને વધુમાં વધુ શેર કરો, જેનાથી તૈયારી કરતા દરેક વિદ્યાર્થી સુધી આપણું લેક્ચર પહોંચે અને તેમને પણ ફાયદો થઈ શકે. તેમજ લેક્ચર અંગેના તમારા કિંમતી પ્રતિભાવો કમેન્ટ બોક્સની અંદર લખીને જણાવો, જેનાથી અમને મોટિવેશન મળતું રહેશે અને આવી જ રીતે તમારા માટે દિવસભરના મહત્વપૂર્ણ કરંટ અફેરના જેટલા પ્રશ્નો છે તેની આપણે સંપૂર્ણ ડિટેલમાં પરીક્ષાલક્ષી ચર્ચા કરતા રહીશું. તેમજ મિત્રો, તમે હજુ સુધી આપણી World Inbox યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો તેને હાલ જ સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં પેલ બેલ આઇકન પ્રેસ કરો, જેથી આવનારા દરેક નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે. તેમજ મિત્રો, World Inbox દ્વારા ચલાવવામાં આવી રહેલા વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાનો કોર્સની પરચેસ કરો તેમજ કોર્સ વિશેની કોઈપણ પ્રકારની માહિતી માટે તમે આપણા helpline number eight two three eight two three eight seven eight seven પર કોલ અથવા તો મેસેજ દ્વારા માહિતી મેળવી શકો છો. તો મિત્રો, આ સાથે જ લેક્ચરને અંત સુધી જોવા માટે આપનો આભાર. ફરીથી મળીએ નેક્સ્ટ લેક્ચર.